હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 10 ચુંબક સાથે ગમ્મતના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 10ના પ્રશ્નોના જવાબની સમજ. ખાલી જગ્યા પૂરો. સવાલ 1, ચુંબકના ખાલી જગ્યા ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. તેનો જવાબ છે સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. સવાલ 2, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચુંબકના બે ધ્રુવ છે. તેનો જવાબ છે એન અને એસ ચુંબકના બે ધ્રુવ છે. સવાલ 3, ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ખાલી જગ્યા દિશામાં સ્થિર થાય છે. તેનો જવાબ ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. સવાલ 4, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ખાલી જગ્યા વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે. જવાબ ધ્રુવ પાસેના વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે. સવાલ 5, દિશા જાણવા માટે ખાલી જગ્યા યંત્ર વપરાય છે. હોકા યંત્ર. સવાલ 6, જોડકા જોડો. અહીં આપણે વિભાગ એને વિભાગ બી સાથે જોડીશું. સવાલ 1, સોયાકાર ચુંબક બી હોકા યંત્રમાં વપરાય છે. ગજિયો ચુંબક સી રેફ્રિજરેટરમાં વપરાય છે. કંકણાકાર ચુંબક એ લાઉડસ્પીકરમાં વપરાય છે. સવાલ 7, વર્ગીકરણ કરો. અહીં કેટલાક નામ આપ્યા છે: લોખંડ, કાગળ, કાપડ, નિકલ, ચામડું, લાકડું, કાચ, કોબાલ્ટ, પ્લાસ્ટિક. એને ચુંબકીય પદાર્થો અને બિનચુંબકીય પદાર્થો બે ભાગમાં વર્ગીકરણ કરીશું. સૌપ્રથમ ચુંબકીય પદાર્થો લોખંડ, નિકલ, કોબાલ્ટ. બિનચુંબકીય પદાર્થો કાગળ, કાચ, કાપડ, લાકડું, ચામડું અને પ્લાસ્ટિક આવશે. સવાલ પ્રશ્નોના જવાબ લખો. સવાલ 8, ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને કેટલા ધ્રુવ હોય છે? કયા કયા? તેનો જવાબ ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને બે ધ્રુવ હોય છે. ઉત્તર ધ્રુવ એટલે કે એન, દક્ષિણ ધ્રુવ એટલે કે એસ.
સવાલ 9, હોકા યંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ, હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. સવાલ 10, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને કેવી રીતે અલગ કરશો? જવાબ, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવા અમે ચુંબક ફેરવીશું, જેથી ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. સવાલ 11, આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાતું હોય તેવા સાધનોની યાદી બનાવો. જવાબ, TV, mobile, laptop, CD, DVD, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી, માઇક્રોફોન વગેરે. સવાલ 12, ઉપરોક્ત પ્રશ્ન 11ની તમારી યાદીમાં જે સાધનમાં ચુંબક જોઈ શકાય છે તે ચુંબક કેવા આકાર અને પ્રકારના છે તેની નોંધ લખો. અહીં આપણે 11 પ્રશ્નોની જે યાદી બનાવી હતી એમાં ચુંબક જોઈ શકાય છે તે કયા આકારના છે અને કયા પ્રકારના છે એની નોંધ લખવાની છે. ચાલો લખીએ. કણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે, તેનો આકાર ગોળ હોય છે. સવાલ 13, ચુંબકનું ચુંબક તત્વ કેવી રીતે નાશ પામે છે? જવાબ, નીચેના કારણોસર ચુંબકનું ચુંબક તત્વ નાશ પામે છે. જવાબ, પહેલું, ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. સવાલ 14, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે? શા માટે? જવાબ, તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા જોવા મળે છે. સવાલ 15, બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે છે ત્યારે એ બે ચુંબકો વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે? બી બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? એનો જવાબ એ, બંને ચુંબકનું ચુંબક તત્વ નાશ ન પામે અને ચુંબક તત્વ જાળવી રાખવા માટે. બી, બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબક તત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે માટે. સવાલ 16, કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કેવી રીતે કરશો? જવાબ, કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલી ચોંટી જાય.
સવાલ 17, તમારા ઘરમાં કયા કયા ચુંબક વપરાય છે? જવાબ, અમારા ઘરમાં TV, mobile, laptop, CD, DVD, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી વગેરેમાં ચુંબક વપરાય છે. સવાલ 18, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે? જવાબ, તૂટેલા ચુંબકના બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે. સવાલ 19, ચુંબકની મદદથી કયા કયા મેજિકલ ટોય બનાવી શકાય? જવાબ, ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, જાદુઈ ગ્લાસ તથા જાદુઈ કાર જેવા રમકડા મેજિકલ ટોર્ચ બનાવી શકાય છે. સવાલ 20, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? જવાબ, બંને પટ્ટી પાસે લોખંડની ખીલી થઈ જશે. જે પટ્ટી સાથે ખીલી આકર્ષાઈને ચોંટી જશે તે પટ્ટી ચુંબકની હશે. સવાલ 21, ચુંબક સાથે ગમ્મત. સાધન સામગ્રી: રમતનો ટુકડો, સ્ટ્રો, કંકણાકાર ચુંબકના નંગ 4 અને દેડકાનું ચિત્ર. પદ્ધતિ: એક લંબચોરસ આકારનો રબરનો ટુકડો લ્યો. તેના પર એક ઊભી સ્ટ્રો ગોઠવી જેથી સ્ટેન્ડ બને. 3થી 4 કંકણાકાર ચુંબક લ્યો. ચુંબકના સમાન ધ્રુવો નજીક નજીક રહે તે રીતે સ્ટ્રોની અંદર ગોઠવો. સૌથી ઉપરના ચુંબક પર દેડકાનું ચિત્ર ચોંટાડો. ત્યારબાદ દેડકાને સ્ટ્રોમાં નીચે તરફ દબાવો. અવલોકન કરો અને તમારા અવલોકનની નીચે નોંધ કરો. દેડકો કૂદકા મારતા ચુંબક આગળ જાય છે અને અપાકર્ષણ છે. આમ થવાનું કારણ શું? જવાબ, કંકણાકાર ચુંબકના સમાન ધ્રુવો પાસ પાસે રાખવાથી અપાકર્ષણ થાય છે. પ્રવૃત્તિ. સવાલ 22, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. એની સાધન સામગ્રી સૌપ્રથમ લઈ લઈએ. બે ચુંબક, બે ગાડી પટ્ટી એટલે કે ગજિયો ચુંબક. રચના: સૌપ્રથમ બે ચુંબક લો અને બે રમકડાની કાર લો. તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ગજિયા ચુંબક બાંધો, પછી એકબીજાની નજીક લાવો. આકૃતિ જોઈએ. અહીં જુઓ, આકૃતિ આપેલી છે. હવે એની કાર્ય પદ્ધતિ. અવલોકન કરતા જણાય છે કે ગજિયા ચુંબકના છેડા આગળ લોખંડનો ભૂકો વધુ જોવા મળે છે અને એક ચોક્કસ ભાસ જોવા મળે છે, એટલે કે ડિઝાઇન જોવા મળે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.